નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર મામલતદાર કચેરીમાંથી લખતર મામલતદારશ્રી દ્વારા લખતર તાલુકાના 42 ગામના ખેડૂતોને પોતાનું ફાર્મર રજિસ્ટર અંતર્ગત રજિસ્ટ્રેશન કરી લેવા આહવાન કરવામાં આવ્યું. રાત્રિના બે કેમ્પ યોજાશે તેવું પણ જણાવવામાં આવ્યું.
હું રાજેશ પટેલ, મામલતદાર લખતર, એક વિનંતી કરવા આવ્યો છું કે લખતર તાલુકાના તમામ ગામના તમામ ખેડૂત ખાતેદારોને ખાસ વિનંતી સાથે જણાવવાનું કે તારીખ 7/5/2025 તથા 8/5/2025ના રોજ ખેડૂત ખાતેદારોની ખેડૂત નોંધણી કરવા માટેનો એક ઝુંબેશ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. દરેક ગામમાં, લખતર તાલુકાના તમામ ગામમાં સાંજના 5થી રાતના 10 વાગ્યા સુધી ખેડૂત નોંધણી માટેનો કાર્યક્રમ રાખેલો છે. તો તમામ ખેડૂતોએ આધાર કાર્ડની ઝેરોક્ષ નકલ અથવા અસલ, 8 અની નકલ તથા જે વ્યક્તિ જાય એવો તેઓનો ઓટીપી માટે મોબાઈલ સાથે લઈ જવા જરૂરી છે. જે વ્યક્તિના એક ગામથી બીજા અન્ય ગામમાં જમીન હોય તો તે ગામના પણ સાથે 8 આરની નકલ લઈ જવી જરૂરી છે, જેથી એક સાથે નોંધણી થઈ શકે. સંયુક્ત ખાતામાં બહેનો અથવા દીકરીઓના નામ 7 12 8માં ચાલતા હોય તો આધાર કાર્ડ, ખાતા નંબર અને મોબાઈલ સાથે લાવવાનો રહેશે. આ કેન્દ્ર સરકારની ખેડૂત નોંધણીનો કાર્યક્રમ હોય, વધુમાં વધુ નોંધણી થાય તેવા આપણા સૌએ સાથે રહી પ્રયત્ન કરવાના રહે છે, જેથી આ ઝુંબેશ કાર્યક્રમનો લાભ લેવા સૌને અપીલ છે.